હેલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગની દાળનો શીરો. તો અહીંયા મેં એક વાટકી મગની મોગર દાળ લીધી છે, જે ફોતરા વગરની છે. અને બે ત્રણ પાણી આવી રીતે ચોળીને ધોઈ લઈશું. પછી પાણી નિતારી અને આવા કોટનના કપડા પર અડધી કલાક માટે સૂકવી દઈશું, જે કોરી સાવ થઈ જાય. જો આપણી મગની દાળ કોરી થઈ ગઈ છે, આપણે એને લઈ લઈશું ને બાઉલ મૂકી અને ગેસ શરૂ કરીશું અને દાળ નાખી અને શેકી લઈશું. દાળને જે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. દાળનો થોડો કલર ફરે એટલી ઘડી આપણે શેકવાની છે, જેથી કરીને ક્રિસ્પી થઈ જાય. તો આપણને એનો પાવડર દાળનો લોટ બનાવતા પણ સરળતા રહે એટલા માટે આપણે આપણે શેકીને લેવાની છે. જો આપણી દાળ શેકાઈને સરસ તૈયાર થઈ ગઈ છે, એવા આપણે ડીશમાં કાઢી લઈશું ને દસથી પંદર મિનિટ માટે આપણે એને ઠરવા દઈશું. આપણી દાળ ઠરીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું, જે આપણે દરદરો લોટ કરવાનો છે, ભાખરીનો હોય એવો. આપણે એવી રીતના ચાળી લઈશું ને જે વધારેનો દાળ નીકળી હોય એને ફરી ક્રશ કરી લઈશું અને આપણે એનો સરસ દળદળો એવો લોટ બનાવી લઈશું. જો આવો કરકરો લોટ આપણે બનાવવાનો છે, જે આપણે લાડવાનો અથવા ભાખરીનો હોય એવો કરકરો લોટ બનાવવાનો છે. હવે આપણે માપ લઈશું ખાંડનું. જે એક વાટકી દાળ હતી તો આપણે એક વાટકી ખાંડ લઈશું એની જ, અને એની જ વાટકી આપણે ઘી લઈશું, જે ત્રણેય માપ સરખું છે. તમારે કોઈ એવી એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. હવે આપણે બાઉલ મૂકીશું, એમાં બે ચમચી ઘી ઉમેરી, ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા કાજુ અને બદામ લીધા છે. આપણે એને ઝાઝી ઘડી નહીં થવા દેવી, થોડોક કલર ફરે એટલી ઘડીએ થાય એટલે આપણે એક વાટકીમાં કાઢી લઈશું અને એની એ જ વાટ ઘીમાં આપણે બે ચમચી રવો ઉમેરીશું. રવો થોડો શેકાઈ જાય એટલે આપણે બે ચમચી બેસન ઉમેરીશું. તમે અહીંયા બેસન અને રવો ઉમેરશો તો શીરાનું ટેક્સચર દાણેદાર આવશે અને બેસન ઉમેરવાથી શીરાનો સ્વાદ પણ સારો આવશે અને પેનમાં ચોટશે પણ નહીં. હવે આપણે રવો અને બેસન શેકાઈ ગયા છે. હવે આપણે જે દાળ મગની દાળનો જે કરકરો લોટ કર્યો હતો તે ઉમેરી દઈશું અને ઘી સાથે બધું મિક્સ કરી લઈશું. જો આપણને જરૂર લાગે તો આપણે વચ્ચે વચ્ચે ઘી ઉમેરતા જઈશું. હવે આપણે થોડું ઘી ઉમેરી દઈશું. બધું એક હારે ઘી નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું જરૂર લાગે એ પ્રમાણે ઉમેરતા રહેવાનું. અને ગેસનો ગેસ તો આપણે ધીમો જ રાખીશું.
અને શીરો આવી રીતે હલાવતા જઈશું અને શેકતા જઈશું. જ્યાં સુધી આપણે લોટનો કલર ફરે નહીં ત્યાં સુધી આપણે હલાવવાનું રહેશે. આપણે અગાઉથી દાળ શેકી લીધી છે એટલે લોટને બહુ શેકવા નહીં દેવો પડે, જલ્દીથી શેકાઈ જશે. આપણે ગેસ ધીમો જ રાખીશું અને હલાવતા રહીશું. જો આપણો લોટ બરાબર શેકાઈને સરસ તૈયાર થઈ ગયો છે, તો આપણે એમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી કરીને ગાંઠા ન રહે એવી રીતના થોડું થોડું ઉમેરતું જવાનું ને હલાવી લેવાનું. અહીંયા મેં એક ગ્લાસ મોટો દૂધનો લીધો છે, તમે તમારે જરૂરિયાત હોય એ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. જો તમારે પાણી ના ઉમેરવું હોય તો બધું દૂધ પણ ઉમેરી શકાય. અહીંયા મેં થોડું અડધો ગ્લાસ પાણી પણ ઉમેરેલું છે, જે આપણે ઠંડુ નથી ઉમેરવાનું, જેવું તેવું ગરમ હોય એવું પાણી આપણે ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા પછી આપણે બધું મિક્સર હલાવીને તૈયાર કરી લેવાનું છે. આવી રીતે આપણે સતત હલાવતા રહીશું એટલે પાણી અને દૂધ બધું શેરો ઓબ્ઝર્વ કરી લેશે અને શેરો આપણો સરસ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે ફરી થોડું ઘી ઉમેરીશું, જેથી કરીને શેરો સારો બને. થોડું થોડું ઉમેરતા ઉમેરતા આખી વાટકી ઘી આપણે ઉમેરી જ દેવાનું છે, પણ જરૂર જ્યાં જરૂર લાગે ત્યાં ઉમેરવાનું છે. હવે આપણે જે ખાંડ લીધી છે એ ખાંડ ઉમેરીશું. આ ખાંડ એક વાટકી દાળને એક વાટકી ઘી અને એક વાટકી ખાંડ લીધી છે. જો તમારે થોડું વધારે ગળું જોઈતું હોય તો બે ત્રણ ચમચી ખાંડ વધારે ઉમેરી શકો છો, નકર આ માપ પરફેક્ટ છે, ના ગળું પણ બહુ ગળું પણ નહીં અને વધારે પડતું મોળું નહીં, એવું સરસ આનું બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે ખાંડ અને શીરા સાથે હલાવીને મિક્સ કરી લઈશું અને સતત હલાવતા રહીશું. હવે આપણો શીરો જો પેન સાથે ચોંટતો પણ નથી અને બરાબર શેકાઈને તૈયાર થઈ ગયો છે. ધીમે ધીમે હલાવતા રહીશું. હવે આપણે જે બચ્યું હતું એ ઘી બધું ઉમેરી દઈશું અને ફરી શીરો હલાવી લઈશું. સરસ હલાવીને તૈયાર કરી લેશું. આપણો શીરો સરસ તૈયાર થઈ ગયો છે અને ઘી બધું ઓલું થઈ ગયું છે, છૂટું પડી ગયું છે અને શોષી લીધું છે શીરાએ ઘી બધું. હવે આપણે કાજુ બદામ જે તળેલા હતા તે ઉમેરી દઈશું અને શીરા સાથે કાજુ બદામને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડો ફ્લેવર માટે એલચીનો પાવડર ઉમેરીશું. જો તમારે એલચી પાવડર ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો.
સરસ આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને ઉતારી લઈશું ને આપણે એક ડીશની અંદર સર્વ કરી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.